ગાંધીધામની એમપી પટેલ કન્યા વિદ્યાલયનું આજે જાહેર થયેલું બોર્ડનું પરિણામમાં ધોરણ 12માં A1 કેટેગરીમાં ચાર વિદ્યાર્થીનીઓ ઉત્તીર્ણ થઈ. હવે છે ગાંધીધામથી અમારા પ્રતિનિધિનો વિસ્તૃત અહેવાલ. ગુજરાત એજ્યુકેશન સોસાયટી સંચાલિત એમપી પટેલ કન્યા વિદ્યાલય ગાંધીધામ ધોરણ 12નું ઉજ્જવળ પરિણામ આવતા બધી તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવવામાં આવી છે. ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આજરોજ ધોરણ 12નું પરિણામ જાહેર કરવામાં આવ્યું. તેમાં ગાંધીધામની એમપી પટેલ કન્યા વિદ્યાલયનું પરિણામ 94% આવ્યું છે અને પરિણામની સાથોસાથ શાળામાં ચાર વિદ્યાર્થીઓ A1 grade મેળવી શાળાને ગૌરવ અપાયેલ છે. જેમાં સથવારા માનસી મોહનભાઈ 94.71% સાથે પ્રથમ આવેલ છે શાળામાં. ઉપરાંત ભદ્રા ઉર્વી કિશોરભાઈ, ગોહિલ કૃષ્ણા પ્રમોદભાઈ, પટેલ ખુશાલી દિનેશભાઈ એ ગ્રેડ પ્રાપ્ત કરી શાળાનું ગૌરવ વધારેલ છે. શાળાનું ગૌરવ વધારનાર ચારેય વિદ્યાર્થીઓને સંસ્થાના પ્રમુખ રાજાભાઈ પટેલ, ઉપપ્રમુખ ગોરધનભાઈ પટેલ તરફથી સમગ્ર ટ્રસ્ટી મંડળ તરફથી ખૂબ ખૂબ શુભકામના પાઠવવામાં આવે છે. શાળાના આચાર્ય કૈલાસબેન ચિત્રોડાએ શાળાનું ગૌરવ વધારનાર વિદ્યાર્થીઓને મોં મીઠું કરાવીને શુભકામના પાઠવી હતી અને આ સમગ્ર ગૌરવ બદલ તેમની ટીમને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. તમામ શિક્ષકોના સહિયારા પ્રયાસથી આ અપેક્ષિત પરિણામ પ્રાપ્ત થયું હોવાની વાત તેમણે AAMTAK NEWS સાથેની વાતચીતમાં ઉચ્ચારી હતી.
વિદ્યાર્થીની ભદ્રા ઉર્વી છું. મને હમણાં જ A1 grade આવેલ છે, જે માટે હું ખૂબ જ ખુશ છું અને મારા પરિવાર પણ ખૂબ જ ખુશ છે, જેનો આભાર હું મારા શાળાના શિક્ષકો અને આચાર્યશ્રીને કરવા માંગીશ. આ એમપી પટેલનો જે સાથ સહકાર મળ્યો છે તેના કારણે જ હું આટલું આગળ વધી શકી છું.
મારું નામ પટેલ તુષાર દિનેશભાઈ છે. હું એમપી પટેલ કન્યા વિદ્યાલયમાં ભણું છું. આ વર્ષે ધોરણ 12માં મારો A1 grade આવ્યો છે, જે બદલ મને બહુ જ ખુશી થાય છે. મારા શાળાના શિક્ષકો, આચાર્ય તથા તમામ અને મારા પરિવારે પણ મને ખૂબ જ આગળ વધાર્યું. મને ખૂબ જ ગૌરવ છે અને હું ખૂબ જ આભાર માનું છું એમનો કે એમણે આટલું બધું મને સપોર્ટ કર્યો. એમપી પટેલ સ્કૂલે આટલો સપોર્ટ કર્યો. એમપી પટેલના આચાર્ય, શિક્ષકો તથા તમામનો આભાર માનું છું.
સામાન્ય પ્રવાહનું પરિણામ આવેલ છે, જેમાં એમપી પટેલ કન્યા વિદ્યાલયનું પરિણામ 94% આવેલ છે. ચાર વિદ્યાર્થીનીઓ A1 લઈ આવી છે, જે બદલ ગુજરાત એજ્યુકેશન સોસાયટી સંસ્થાના તમામ હોદ્દેદારોએ ખૂબ ખૂબ અભિનંદન આપેલ છે. આ સફળ પરિણામ લાવવા માટે હું શાળાની વિદ્યાર્થીનીઓનો તો આભાર વ્યક્ત કરું છું, પણ સાથે સાથે મારા શિક્ષકોએ મારી વિદ્યાર્થીનીઓને જે મહેનત કરાવડાવી છે એનું જ આ ઉજ્જવળ પરિણામ છે. તો હું સમગ્ર શાળા પરિવારને, શાળા સ્ટાફને, અમારી સંસ્થાને અને શાળાની તમામ વિદ્યાર્થીનીઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એમના કારણે જ અમારી શાળાનું આવું ઉજ્જવળ પરિણામ આવેલ છે.